નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને તાજા સમાચાર તમને મળી શકે. વાત કરીએ તો હવે મધ્યમ વર્ગને મળશે મોટી ભેટ. ત્રણ મોટા રાજ્યમાં વિધાનસભાની ચૂંટણીની શાનદાર જીત બાદ ભાજપ ગદગદ છે. હવે હવે માનવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને કેટલાક મોટા નિર્ણય લઈ શકે છે. ઉદાહરણ માટે પીએમ કિસાનનો હપ્તો વધારવાની જાહેરાત થવાની સંભાવના છે. આ રીતે મિડલ મિડલ ક્લાસને પણ ઘરે ભેટ આપવાની પણ તૈયારી ચાલુ રહી છે. નોંધનીય છે કે સિત્યોતેરમાં સ્વાતંત્ર્યના દિવસ પર લાલ કિલ્લાથી રાષ્ટ્રને સંબોધિત કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેના સંકેત પણ આપ્યા હતા. સરકાર વચગાળાના બજેટમાં આ યોજનાની જાહેરાત કરી શકે છે. નોંધનીય છે કે લોકસભાની ચૂંટણી પહેલા ફેબ્રુઆરીમાં પણ કરી શકે છે. ત્યારબાદ જોઈએ તો ખેડૂતોને મોટી ચેતવણી અપાઈ. હાલ વાવાઝોડાની તબાહી મચાવી રહ્યું છે. તમિલનાડુ અને આંધ્રપ્રદેશમાં ભારે નુકસાન થયું છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ફરી એકવાર મોટી આગાહી કરી છે. મિત્રો, આજે વાવાઝોડું આંધ્રપ્રદેશમાં લેન્ડફોલ કરશે, જે બાદ ગુજરાતમાં દસ અને અગિયાર ડિસેમ્બરે માવઠું થશે અને ઠંડીમાં વધારો થશે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ પણ થશે. મિત્રો, એટલે કે હવે ગુજરાતમાં દસ અને અગિયાર તારીખે માવઠાની સંભાવના છે. મિત્રો, ઉત્તરાયણ પહેલા જાહેરના જાહેરનામું થયું. ગુજરાતના સુરત અને રાજકોટ પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. તે અનુસાર ચાઇનીઝ દોરી, તુલક વેચવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ધાબા ઉપર લાઉડ સ્પીકર વગાડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જાહેર રસ્તા પર પતંગ ઉડાડી શકાશે નહીં. ઓનલાઈન વેચાણ અને ઓનલાઈન વેચતા અને ચાઇનીઝ માંજા, પ્લાસ્ટિકની દોરી બેન મુકાયો છે, જેમાં glass, cotton, nylon thread, Chinese sky લેટની વેચ કરી શકશે નહીં. આ જાહેરનામાનો ભંગ કરનાર સામે પોલીસ દ્વારા કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. મિત્રો, તમને શું લાગી રહ્યું છે? મિત્રો, આ જાહેરનામું પોલીસે સારી રીતે બહાર પાડ્યું છે કે નહીં? ત્યારબાદના સમાચાર જાણીએ તો ખેડૂતોને ચોવીસ કલાક વીજળી. ગુજરાતના ખેડૂતોને રાતના સમયના બદલે દિવસે વીજળી આપવાની સતત માંગણી સંદર્ભે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું છે, રાજ્યના ખેડૂતોને ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં દિવસે વીજળી આપવાનું પ્લાનિંગ થઈ રહ્યું છે. જ્યારે અત્યારને જ્યારે અત્યારે સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લાઓમાં ગીર સોમનાથ, અમરેલી અને જૂનાગઢમાં વન્ય પશુઓના ભયના કારણે ચોવીસ કલાક વીજળી આપવા સંદર્ભે કામગીરી ચાલુ થઈ રહી છે. મિત્રો, એટલે કે હવે સૌરા ડિસેમ્બરના અંતમાં બે હજાર ચોવીસ સુધીમાં ચોવીસ કલાક વીજળી આપવાનું કાર્ય સંપૂર્ણ રીતે પૂરી પૂર્ણ થઈ જશે. મિત્રો, જેથી કરીને ખેડૂતોને ચોવીસ કલાક વીજળી પણ મળી શકશે.